ખેડૂત ભાઈઓ માટે ખુશ ખબર, હવે ખેતી બનશે વધુ સરળ, શક્તિશાળી અને ફાયદાકારક, કારણ કે ઉદય ઓટોમોબાઈલ લઈને આવ્યું છે સ્વરાજ ટ્રેક્ટરની સંપૂર્ણ રેન્જ એક જ છત નીચે. સ્વરાજ કંપનીનું નવો ધમાકેદાર મોડલ સ્વરાજ સાતસો પાંત્રીસ એફી રગડ સાથે તમને તમામ નાના મોટા મોડલ મળી રહેશે. વાત કરીએ હવે સ્વરાજ મોડલ સાતસો પાંત્રીસની. ઓગણચાલીસ હોર્સ પાવરનું શક્તિશાળી એન્જિન, મોટા અને મજબૂત ટાયર, પાવર સ્ટેરિંગ, હળ માટે બીવીસી વાલ્વ અને નવા લુક સાથે નવી ડિઝાઇન. એવરેજમાં શાનદાર, તાકાતમાં જોરદાર અને દરેક પ્રકારના ખેતી માટે પરફેક્ટ ટ્રેક્ટર. આ મોડેલની કિંમત છ લાખ પચાસ હજાર છે, પણ અત્યારે ખાસ ઓફર નિમિત્તે પાંત્રીસ હજારનું સીધું ડિસ્કાઉન્ટ મળશે અને સરકાર તરફથી એક લાખ સુધીની સબસિડી તો ખરી જ. ટોયો કંપનીનું બેસ્ટ રોટાવેટર, જેની કિંમત એક લાખ ને ત્રીસ હજાર છે, તેમાંથી પણ તમને સરકાર તરફથી મળતી ચાલીસ હજારની સબસિડી ડીલર દ્વારા સીધી જ બાદ કરી આપવામાં આવશે. સાત લાખ નેવું હજાર રૂપિયાનું ટ્રેક્ટર અને રોટાવેટરનો સુપર કોમ્બો માત્ર સાત લાખ ને પાંચ હજારમાં. અને આ ઓફર માત્ર ટૂંક સમય માટે જ છે, તો વહેલા તે વહેલાના ધોરણે પહોંચી જજો. એડ્રેસની વાત કરીએ તો જસદણ બાયપાસ રોડ, ખાનપર ગોખલાણા ચોકડી વચ્ચે, જસદણ.